વિશ્વ આદિવાસી દિવસ તો આપણે ઉજવીએ, સરકારે પણ ઉજવણી કરી, પણ આદિવાસીઓનું સરકારે છેલ્લા જે પંચોતેર વર્ષોમાં જે શોષણ કર્યું છે એનો વિકાસ નથી થયો, એની મારે આપની સાથે વાત કરવી છે. માત્ર દિવસ ઉજવણીથી આપણી અસ્મિતા ટકી રહે વાત સાચી છે, પણ સાચી પરિસ્થિતિ આદિવાસીઓની શું છે? આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, એના પહેલા ત્રીસ ચાલીસ વર્ષ કોંગ્રેસની સરકાર રહી. આ સિત્તેર પંચોતેર વર્ષમાં આદિવાસીઓની શું વિકાસ થયો? કશું જ નહીં. આજે ગુજરાતમાં ત્રણ પોઈન્ટ એકવીસ લાખ આદિવાસી બાળકો કુપોષણથી પીડાય છે. એનાથી મોટી વાત, બે હજારથી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે. ચારસો જેટલી આદિવાસી શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી. આદિવાસીના આજે અંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા. કોઈ ડેડ બોડી હોય અથવા તો કોઈ બીમાર હોય તો જોડીમાં નાખીને કિલોમીટરો સુધી લઈ જવું પડે છે. આદિવાસીઓની જળ, જંગલ અને જમીન અત્યારે પણ હક વિહોણા આદિવાસીઓ એમને એમ બિચારા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. અને આટલું હોવા છતાં સો દિવસની રોજગારી પણ આદિવાસીઓને મળતી નથી. ભાજપના નેતાઓ ખાઈ જાય છે એના રૂપિયા પણ. અને મોટી વાત તો એ છે કે જ્યારે આ બધા મુદ્દાઓને આદિવાસી સમાજના હીરો જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓ ઉઠાવે ત્યારે આદિવાસી સમાજનો અવાજ દબાવવા આ આદિવાસી સમાજ વિરોધી ભાજપ સરકાર એને ખોટા કેસમાં જેલમાં નાખી દે અને દિવસો સુધી જેલમાં રહે, એટલે એને ડરાવે, આદિવાસી સમાજ રૂંધે, આદિવાસી સમાજનો અવાજ રૂંધે, એવી પ્રવૃત્તિ જે ભાજપ સરકારે શરૂ કરી છે એ ખૂબ જ પીડાદાયક છે. આજે આદિવાસીઓ ખૂબ પીડાઈ ગયા છે. તમે વિચાર કરો, ચૈતરભાઈ વસાવા જેવા નેતાઓ અવાજ ઉઠાવે એ પહેલા વન ખાતા આદિવાસીના ખેતરમાં જઈને રાત્રે બે વાગે ઊભો પાક કાપી નાખે અને એનો અવાજ ઉઠાવે તો પણ જેલમાં નાખી દેવા. એટલે આ તાનાશાહી છે, અંગ્રેજોથી બદતર છે. આગામી સમયમાં આદિવાસી સમાજ પણ એનો જવાબ આપશે.